તું કલાપીની ધમકી કોને આપે છે?
મેં ધમકી નથી આલી, બરાબર?
હે?
પણ
તો તું કલાપી જોડે ગયો, હું આવું છું, તું ક્યાં બેઠો છે બોલ.
હમ.
લાલાભાઈ, આને અહીંયા લઈ આવો, નહીં તો પછી હું કરીશ ને નહીં સારું થાય. આ કલાપીની ધમકી કોને આપે છે? કોને આપે છે?
અમદાવાદ કોંગ્રેસના મહિલા પ્રમુખ છે જેમનું નામ છે zhil shah અને આ ઝીલ શાહને લઈને અત્યારે બે વિવાદ પ્રકાશમાં આવ્યા છે.
પણ એ લોકો મને ખોટી રીતે બદનામ કરવા માટે આ એક કાવતરું રચવામાં આવેલું છે અને અત્યારે એવું લાગી રહ્યું છે કે એનો હું ભોગ બનેલી છું.
એવી રીતે એમના અભદ્ર મેસેજ લખ્યા અને રાતે એને ધાકધમકી આપી, પછી મને અચાનક કરી મને માર્યો ઘરમાં ઘૂસીને.
રાહુલ ગાંધી કોંગ્રેસને ગુજરાતમાં બેઠી કરવાની વાતો કરી રહ્યા છે અને તેના માટે તેઓ ગત અઠવાડિયે જ ગુજરાતની મુલાકાતે પણ આવ્યા હતા અને આણંદમાં તેઓએ બેઠક પણ કરી હતી અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને કેટલીક રાજનૈતિક ચર્ચાઓ પણ કરવામાં આવી હતી. પરંતુ રાહુલ ગાંધી જે પ્રમાણે વાતચીત કરી રહ્યા છે તેની સામે ગુજરાતમાં કોંગ્રેસમાં જે પરિસ્થિતિ છે તે તદ્દન વિપરીત જોવા મળી રહી છે. ગુજરાત કોંગ્રેસમાં જે આંતરિક વિખવાદ છે, જૂથવાદ છે તે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે, જેના પુરાવા રૂપ એક પછી એક ઘટનાઓ સામે આવી રહી છે. વધુ એક બનાવ છે તે જે કોંગ્રેસની આંતરિક વિખવાદની જે પરિસ્થિતિ છે તેને ઉજાગર કરે છે તે બનાવ અમદાવાદ શહેર કોંગ્રેસમાં સામે આવ્યો છે. શું છે આ બનાવ તેની વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. અમદાવાદ કોંગ્રેસના મહિલા પ્રમુખ છે જેમનું નામ છે zhil shah અને આ ઝીલ શાહને લઈને અત્યારે બે વિવાદ પ્રકાશમાં આવ્યા છે. જેમાંનો પહેલો વિવાદ છે કે ઝીલ શાહે દરિયાપુરના જ એક કાર્યકર્તાને સોનલબેન પટેલ કે જેમને મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકે વરણી થઈ હતી તેમની એક સોશિયલ મીડિયાની પોસ્ટમાં એક કાર્યકર્તાએ કોમેન્ટ કરી અને અભિનંદન પાઠવ્યા હતા, તો તેનો ખાર રાખી અને તેમને તેમને મેસેજમાં કહ્યું કે તને બહુ પાંખો આવી ગઈ છે, તું બીજાની જે પોસ્ટ છે તેમાં કમેન્ટ કરવા માટે જાય છે તો અમારી પોસ્ટમાં કમેન્ટ કેમ નથી કરતો?
હું ડબગર સાગર કોંગ્રેસ સાથે સંકળાયેલો છું. zhil શાહે આવી રીતે ધાકધમકી આપી, પછી રાતે આવીને શનિવારે રાતે આવીને મને માર્યો છે મિતેશે અને ઝીલ શાહે.
શું કહેતું હતું?
ઝીલ શાહે મને કે બીજામાં કોમેન્ટ કેમ મારી તે સોશિયલ મીડિયા પર, ફેસબુક પર, એવી રીતે એમના અભદ્ર મેસેજ લખ્યા અને રાતે એને ધાકધમકી આપી, પછી મને અચાનક કરી મને માર્યો ઘરમાં ઘૂસીને.
શું ધમકી આપી?
કે તને બહુ પાંખો આવી ગઈ, જામ આવી ગઈ છે ને અભદ્ર મેસેજ લખ્યા હતા સાહેબ.
હલો, બોલો મિતેશભાઈ, આપણે જય માતાજી.
હલો, ક્યાં છે? હા, જય માતાજી. ક્યાં છે?
હું હમણાં આવ્યો આપણે નોકરી, બોલો ને.
પેલા સાગરને સમજાવે છે, જે જે લખે ફેસબુકમાં કે છે ડોફળ કે મારીશ પછી વગર જશે ને તો એ અહીંયા આવતો નથી એટલે નાટકો ત્યાં આગળ એને જેથી કહેજે કહેજે કે જેને શિખામણ આલી હોય ને એ એના સુધી રાખે. હવે મારે ત્યાં છેલ્લા પંદર દિવસ વીસ દિવસથી આવતો નહીં, પણ એ ફેસબુકમાં જે તે ફાવે એ લખે છે.
એટલે શું થયું યાર મને?
તું એને ફેસબુક ચેક કર પેલા, પછી મને ફોન કર.
એ હા.
બધી વાત છે એની જોડે.
એ હા હા મિતેશભાઈ કરી વાત બધી.
તો શું કીધું એને?
મેં એને સમજાવી દીધો, મેં તો આપણે મેં તો બહુ યાર લવારી નહીં કરવાની, આપણે કામથી કામ રાખવાનું.
હા, ત્યાં આવતો બી નથી ને આપણે નાટકો કરે એને કહેજે મર્યાદામાં રહે, નહીં તો મિતેશભાઈ બચાવતા આવતો, મિતેશભાઈ ટાટિયા તોડતા આવડે, કહી દેજે ને એની ભાષામાં જેને જેને એને સમજાવ્યો હોય ને એને કહેજે કે જ્યાં કરતો ત્યાં કરી ખાયા બધું, મારી જોડે ના કરે આ બધું.
હા હા મિતેશભાઈ, હા. અરે હા હા મિતેશભાઈ, પણ યાર આપણે યાર ઘરના માણસ થઈને મૂકો ને યાર તમે.
પણ ઘરના છે એટલે છે ને હું તને તને ફોન કર્યો મેં, બાકી એને જ ડાયરેક્ટ એ મારો ફોન તો લેતો જ નથી, છેલ્લા પંદર દિવસથી કોઈને ફોન લીધો એ ગ્રુપમાંથી.
હા હા મિતેશભાઈ, ના ના ના, એમાં શું છે, એવું જ્યાં નોકરી કરે છે ને ત્યાંથી એવા મોડો આવે છે તમને.
અલ્યા ફોન તો લે કે ના લે જીગર?
હા, મેં એને કીધું, મેં કીધું તારે એમને મેસેજ કરી દેવાનો કે ભાઈ હું કામમાં છું.
તો છોકરા છોકરાને જેમ રાખીએ એટલે તો મૂતરવા બેઠો એવું છે યાર.
હા, તમે છોકરા જેમ તમે મને બધી ખબર, તમે એને દિવાળી બધું આમ ને મને બધી ખબર મિતેશભાઈ, મને નહીં ખબર આપણા યાર આપણો સંબંધ કેવો હોય યાર.
તો આ પણ એટલે જ તને ફોન કરવો પડ્યો કે આ એની હદની બહાર જાય છે યાર. એક તો એને અહીંયા બેહાડીએ, અહીંયા આટલું રાખીએ અને આ તો મારા માથે ઉતરવા નીકળે એવું કરે યાર.
ના ના, એને હું કહી દઈશ. હા હા
તો
ના ના, મેં પેલા સવારે પેલા આપણે ત્યાં પેલા ભાઈ મળેલા ને તો મેં એમને વાત કરી, મેં તો આવશે સાગર મળવા, મેં એને સમજાવ્યું તો આપણે બહુ લવારી નહીં કરવાની, આ તો બધા આપણે ઘરના માણસ કહેવાય જો આપણે અડધી રાત રાતે તો કામ.
હા હા ભાઈ એને મેસેજ જોયો, એને મેસેજ શું કર્યો છે? બેઠક બંધ કરી દીધી, બોલવાનું બહાર નહીં ચોથે કહે છે લાફો એક મારી તો મુતરાઈ ત્યાં ત્યાં ઉભો હોય એને. હું
ના ના મિતેશભાઈ, હું એનું થોડુંક મગજ છે ને યાર, પેલા આપણે એને પૂછજો, આપણે ત્યાં આવે ને પેલો વિશાલ, એને ખબર જ.
બધા એવું કહે છે બે, તો હું એને રાખું છું એટલું. બધા એવું કે
હા હા હા
તે દાડે હું ત્યાં આગળ યાર મગજમારી ત્યારે આવ્યો ત્યારે દસ જણા મને કહેતા હતા, મને કે આમાં ક્યાં પડો છો એમ. તોય આપણે એમ કે ભાઈ આપણા ગ્રુપના છોકરા એટલે આપણે જવા દઈએ યાર.
હમ હમ
તો આ તો મારા માટે ઉતરવા નીકળ્યો છે.
ના ના, હું એને સમજાવી દઉં હમણાં, એને ખખડાવ
અને ભાઈ ફેસબુકમાં લખાય એને કે છે એની મર્યાદા અમારે, એને તો હું તો બહુ નાગો છું, હાવ નાગો છું હું. પછી પછી ભૂલી જઈશ ભાઈબંધી પછી યાર.
ને. હા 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 મિતેશભાઈ, હા હું કહી દઈશ એનો.
ભાઈ મારા ગ્રુપમાં કપડાં કાઢે છે એ, તું જોતો ખરી. એ આજ સુધી આટલા તું આટલા વર્ષોથી કોન્ટેક્ટમાં ત્યાં આવા નાટક નહીં કરે, એ નાટક કરવા નીકળ્યો એ. અને એને કહે છે કે જે એને શીખવાડતું હોય કે જે એને સમજાવતું હોય ને એ એને સુધી જ રહે, મારા સુધી ના લાવે, નહીં તો હું કોઈ નહીં પડતો અહીંયા ગાડી પોલિટિક્સથી મારું ઘર નથી ચાલતું. એને કહી દેજે એટલી ભાષામાં કે જે જ્યાં ઘી કાંટાથી શીખીને આવ્યો હોય કે જ્યાંથી શીખીને આવ્યો ને એની સુધી જ રાખે.
હા હા મિતેશભાઈ, હું કહી હા હા
બધાની પોસ્ટ લાઈક કરે, મારી પોસ્ટમાં લાઈક નહીં કરતો, કોમેન્ટ કરતો હોય. ફેસબુક બધું વાપરે, મારો ફોન લેતો નહીં. હું ચાર દિવસથી ફોન કર્યો, અઠવાડિયે ફોન કર્યો છે જીગર.
હા હા મિતેશભાઈ, એને હું કહી દઉં, એને સમજાવી દઈશ ને.
એ મારો બાપ થઈ ગયો છે.
આવું કહી અને તેને ધમકાવ્યો હતો અને સાથે જ તેની સામે આ જે કાર્યકર્તા છે સાગર ડબગર, તેને દરિયાપુર પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરી છે અને કહ્યું છે કે ઝીલ શાહે મને મેસેજમાં પણ ધમકી આપી હતી અને સાથે સાથે તેમને મારી સાથે મારામારી પણ કરી હતી, તે પ્રકારના જે આક્ષેપો છે તે હાલ લગાવવામાં આવ્યા છે. તો આજ ઝીલ શાહને લઈને બીજો એક ઓડિયો ક્લિપ છે તે વાયરલ થઈ છે, જે તદ્દન વિવાદાસ્પદ છે, જેમાં zhil shah છે તે સામેના વ્યક્તિને બેફામ ગાળાગાળી કરી રહ્યા છે.
હલો.
હા, બોલો.
હા, એ તો.
એટલે આ પેલી મિતેશભાઈ વાળી મગજ મારીને તો કઈ રેકોર્ડિંગ કર્યું છે?
હા, પછી આ બાજુ પેલી બેઠી, આ બાજુ પેલી
હા.
હે, શેના માટે?
હમ. અરે ગારો બોલ્યા હતા તો મેં પેલા પકાભાઈને કીધું તું.
હે,
ગારો બોલ્યા હતા તો મેં પકાભાઈને કીધું તું.
કયા પકાભાઈ?
ધ્રુવભાઈ.
હે,
ધ્રુવભાઈ.
કલાપીને કીધું તે?
હા.
અત્યારે આ બધું ક્યાં કહેવાની જરૂર હતી લે?
તમારે મને કેટલી બધી ગાળો બોલ્યા હતા એ દિવસે. મેં કીધું તમારા પૈસા હું આપી.
તો આપણે પૈસા લીધા તારે ને આપણે ટાઈમસર ના આપીએ તો બધા બોલે ના.
અરે પણ એમ નહીં, એ મને એ મને
એટલે આ તો આ તો એવું થયું ને, મેં તને પૈસા આપ્યા એટલે તારે મારા સંબંધની પથારી ફેરવવાની એવું થયું ને?
હમ
હે,
હમ.
હવે હવે લે આ બેન જોડે વાત કર.
બે મિનિટ, બે મિનિટ, ફોન છે.
સ્પીકર જ છે, સ્પીકર જ.
હલો,
હા બોલો.
શું કે છે ભાઈ?
અરે પણ એ મને કેટલી બધી ગાળ બોલ્યા હતા એમ કહો. ચલો.
એમ નહીં, એટલે તે કોને આપ્યું? તું શું કે છે? એ બોલ્યા એ બોલ્યા બરાબર, તે ના આપ્યા એટલે બોલ્યા હતા ને. તે કલાપી ના આપ્યું એટલે કલાપી શું મારો બાપ છે?
પણ પણ એમ નહીં મારા હું એવું ને
એમ નહીં, કલાપી છે, તારે મારું રેકોર્ડિંગ કરવું હોય તો કર.
હા,
કલાપી કોણ છે ભાઈ? તું પૈસા લઈ જાય ના આપે એટલે કલાપી એવું શીખવાડ્યું છે કે પૈસા લઈ જાય નહીં આપવાના?
પણ હું એવું નથી, પણ મારી મારી વસ્તુ સાંભળો, મારા એટલા બધા બધી પૈસા બાકી હતા, મને કેટલી ખરાબ ગાળ બોલ્યા.
એમ નહીં, પણ તું કલાપીની ધમકી કોને આપે છે? હે, તો તું કલાપી જોડે ગયો, હું આવું છું, તું ક્યાં બેઠો છે બોલ.
મેં ધમકી નથી આલી, બરાબર કોને? હમ.
લાલાભાઈ, આને અહીંયા લઈ આવો, નહીં તો પછી હું કરીશ ને નહીં સારું થાય. આ કલાપીની ધમકી કોને આપે છે? કોને આપે છે?
મેં ધમકી નથી આલી કોઈને, બરાબર?
એ ગાળ બોલ્યા એટલે કોને ધમકી આલે છે?
હમ.
હે ડોફા, કઈ રેકોર્ડિંગ તારી માના કલાપી એમ કે છે કે લોકો જોડેથી પૈસા લઈ આવો ને આપો નહીં. હે, કોને ધમકી આલે છે? તો આને લઈ આવો, આને આને ઉઠાઈ લાવો. તમે મારા અંજોડ કોઈ વાત નહીં કરવી, નહીં તો આપણા સંબંધ પૂરા છે. કલાપીની કોને ધમકી આલે છે?
હલો,
હા,
કોને ધમકી આલે છે કલાપીને?
મેં એમને ધમકી થોડી આલી, આ તો એમને મને કીધું એ એ
હું એને લઈ આવો લાલાભાઈ, એને લઈ આવો અહીંયા,
તું એક કામ કર, હમણાં કેટલા વાગે આવે છે?
હું મોડા આ ફ્રી પડું એટલે ફોન કરું છું.
આ ફોન નહીં, તું પોરે એટલે હું તને લઈને અહીંયા આવું.
એને લઈ આવો અહીંયા.
હા હા હા.
કોને ધમકી આલે છે?
હો,
હમ
સાલો ડોફો, ધમકી આલો કલાપીને.
આ તારા માટે મારે વાપરવાનું ને આ બધું.
હમ હમ હમ
ચાલ હું આવું યાર.
લોકો પૈસા લઈને આપણે.
હમ.
તે કહી રહ્યા છે કે તું મને દરિયાપુરના કોર્પોરેટર જે છે માધુરીબેન કલાપી, તેના પતિ ધ્રુવ કલાપીની ધમકી શા માટે આપે છે? અને વ્યાજે પૈસા તેઓ આપતા હોવાના પણ આક્ષેપ છે. એટલે કે બન્યું હતું એવું કે ઝીલ શાહે કોઈને વ્યાજે પૈસા આપ્યા હોય, તે વ્યક્તિએ અન્ય વ્યક્તિને આપ્યા હોય અને પૈસા પાછા નહીં આપતા ધમકી કરી હતી, ગાળાગાળી કરી હતી અને તેને લઈને એ વ્યક્તિ જ્યારે ઝીલ શાહને ફોન કરે છે ત્યારે zhil shah તેને ગાળાગાળી કરે છે અને કહે છે કે કલાપીનું નામ દઈ અને તું મને શા માટે ધમકી આપે છે? આ પ્રકારના જે ઉગ્ર નિવેદનો છે તે તેમના દ્વારા ઓડિયો ક્લિપમાં કરવામાં આવે છે. સમગ્ર સમગ્ર બાબતને લઈને ઝીલ શાહનું કહેવું છે કે અત્યારે જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે તે મારી છે કે કેમ તેના વિશે મને શંકા છે અને જ્યાં સુધી જે સાગર ડબગર દ્વારા જે અરજી કરવામાં આવી છે તો તેને લઈને તેમનો ખુલાસો એવો છે કે સાગર છે તે અમારો કાર્યકર્તા છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી અમારી સાથે તે વાતચીત કરતો નહોતો, અમારો ફોન ઉપાડતો નહોતો અને એટલા માટે મેં એને કહ્યું હતું કે તું બીજે કમેન્ટ કરવા માટે જાય છે. પરંતુ જે આક્ષેપ કરવામાં આવ્યો છે, એક વિડીયો ક્લિપ વાયરલ થઈ છે કે જેમાં આ કાર્યકર્તા સાથે મારામારી પણ ઝીલ શાહે કરી છે તે પ્રકારના આક્ષેપો છે. તો તેને લઈને ઝીલ શાહે એવો ખુલાસો આપ્યો છે કે અમે સાગર ડબગરને સમજાવવા માટે ગયા હતા, પરંતુ તે દરમિયાન ત્યાં થોડી ઝપાઝપી થઈ હતી, પરંતુ હું છે તે ઝપાઝપીમાં તેઓને છૂટા પાડવા માટે જતી હતી, મારા દ્વારા કોઈ પણ પ્રકારની હાથ ચાલાકી કરવામાં નથી આવી. અને તેમને તેમની સફાઈમાં એવું કહેવું છે કે આગામી જે કોર્પોરેશનની ચૂંટણીઓ આવી રહી છે તેમાં મને ટિકિટ ન મળે તેના માટે કોંગ્રેસના જ કેટલાક વ્યક્તિઓ દ્વારા ઊભો કરવામાં આવેલો આ જે વિવાદ છે અને તેને લઈને જ તેઓ કહે છે કે મારો આમાં કોઈ પણ પ્રકારનો વાંક નથી.
જે અત્યારે મુદ્દો ચાલી રહ્યો છે કે ભાઈ કાર્યકર્તાના ઘરે જઈ અને મેં એમને હાથ ચાલાકી કરી, મારામારી કરી, ગાળો બોલી, એ વાતમાં કોઈ તથ્ય નથી, કારણ કે એ લોકો પાસે કંઈક સીસીટીવી ફૂટેજ છે, એમાં પણ મેં ક્યાંય કોઈ હાથ ચાલાકી કે મારામારી કરેલી નથી દેખાતી. અને જે મુદ્દો છે એ મુદ્દો ના ઉપજી શક્યો તેના માટે આ વ્યાજ વટાવનો જે ખોટી રીતે ઉપજાયેલો મુદ્દો એ ઉપજાવવામાં આવ્યો છે અને એમાં મીડિયાનો સહારો લેવામાં આવ્યો છે. પોલીસ સ્ટેશનનો પણ એ લોકોએ સહારો લીધેલો, પરંતુ તેમાં પણ ક્યાંય કંઈ મારું એ લોકો પ્રૂફ ના આપી શકે એટલે મીડિયાનો સહારો લઈ અને એ લોકો મને ખોટી રીતે જે પણ કરતું હોય એની હું તપાસ કરીશ, મને આઈડિયા નથી આગળ ઉપર, પણ એ લોકો મને ખોટી રીતે બદનામ કરવા માટે આ એક કાવતરું રચવામાં આવેલું છે અને અત્યારે એવું લાગી રહ્યું છે કે એનો હું ભોગ બનેલી છું.
ઇલેક્શનને ધ્યાનમાં લઈને આવું થઈ છે.
હા, બની શકે કે આગળ ઉપર હું મજબૂતાઈથી કામ કરી રહી છું. અમદાવાદ શહેર મહિલા પ્રમુખ તરીકે હું મારા વોર્ડમાં પણ લોકો મને દરિયાપુરની દીકરીના ટાઇટલથી ઓળખે છે, એટલે બની શકે કે એ પણ આગળ ઇલેક્શન આવી રહ્યા છે તો એને ટાર્ગેટ કરીને પણ થઈ શકે.
પરંતુ આ જે સમગ્ર બંને બાબતો સામે આવી છે તેના પરથી એટલું ચોક્કસ કહી શકાય કે જો મહિલા કોંગ્રેસના પ્રમુખ જ આ પ્રમાણે ઓડિયો ક્લિપમાં ગાળાગાળી કરતા હોય, તેમના કાર્યકર્તા સાથે આ રીતે ઉદ્ધતાઈભર્યું વર્તન કરતા હોય અને કોંગ્રેસ જો ગુજરાતમાં સફળ થવાની વાતો કરી રહી હોય તો દિલ્હી તેમના માટે હજી દૂર છે. કેમ કે આ પ્રકારનો જો સ્વભાવ મહિલા પ્રમુખનો હોય તો કેવી રીતે તે સંગઠનને મજબૂત કરશે તે પણ અહીંયા એક મોટો સવાલ થઈ રહ્યો છે. આ સમગ્ર ઘટનાને તમે કઈ રીતે મૂલવો છો તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.